પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupaniના અંતિમ ક્રિયા સમયે જે ગાર્ડ ઓફ ઓનર જે છે તે આપવાનું હોય છે, તેમનું રિહર્સલ જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે
કે નાના માણા મોટા માણા સાહેબને બધાયના પ્રસંગ સારા નરા પ્રસંગમાં હાજરી આપી એવું સાહેબનું એક નેચર હતું. સાહેબે હંમેશા અમને એમના ફેમિલી મેમ્બર હોય એવી રીતે રાખ્યા છે, એ યાદ અમે ક્યારેય નહીં ભૂલી શકીએ. અમે એવું માનીએ છીએ કે સાહેબ અમારી સાથે જ છે અને અમે સાહેબ સાથે જ છીએ. 300 કિલોમીટર દૂર મારી દીકરીના લગ્નમાં પણ હાજરી આપી હતી.
મુખ્યમંત્રી Vijay Rupani જે છે તેમની અંતિમ ક્રિયા આજે કરવાની છે. મૃતદેહ જે છે તે પરિવારને સોંપવામાં આવ્યો છે. રાજકોટ ખાતે હવાઈ માર્ગે આ મૃતદેહ જે છે તેને લઈ આવવામાં આવશે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તેમના નિવાસસ્થાન ખાતેના છે કે જ્યાં અત્યારે જે મૃતદેહ જે છે અહીંયા દર્શનાર્થ માટે રાખવામાં આવશે અને તેમની તમામ તૈયારીઓ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. અહીંયા ગિરિભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. હર હંમેશા તેમની સાથે તેઓ રહ્યા છે. ગિરિભાઈ, તમે એક પડછાયાની જેમ તમે તેમની સાથે રહ્યા છો. આજે તેઓ અણધારી વિદાય તેમની થઈ છે.
સાહેબ સાથે હું 11 વર્ષથી કમાન્ડો તરીકે મારી નિમણૂક થયેલી હતી અને સાહેબનો એક પારિવારિક અમને પ્રેમ કાયમ મળ્યો છે. જેમ ગુજરાતની બધી જનતાને સાહેબે પ્રેમ આપ્યો છે અને એ હંમેશા સાહેબનો અમને પણ પરિવાર જેવો જ સાહેબે વ્યવહાર કર્યો છે. આજે અમને સાહેબનું આ સાંભળવા અમને માનવામાં નથી આવતું, કારણ કે સાહેબે હંમેશા અમને એમના ફેમિલી મેમ્બર હોય એવી રીતે રાખ્યા છે, એ યાદ અમે ક્યારેય નહીં ભૂલી શકીએ.
ગિરિભાઈ, તમારો એક વિડીયો પણ અમે છેલ્લે જોયો તો જ્યારે સાહેબ જતા હતા ત્યારે તમારા બધા સાથે કમાન્ડો સાથે વાત કરી રહ્યા હતા. છેલ્લી યાદ શું હતી?
સાહેબનું કાયમ માટે અમે એરપોર્ટ લેવા મેકવા જતા હોય ત્યારે સાહેબની છેલ્લી વાત એ જ હોય કે બધાય ઘરે અથવા બધું ધ્યાન રાખજો, ફેમિલી સાથે રહેજો અને હું હવે જઉં છું અને 2 દિવસ પછી આવીશ તો બધાય પાછા લેવા માટે આવી જજો, એવી સાહેબ વાતો કરતા હોય છે. અને સાહેબ બધાને બાય બાય ટાટા કરીને પછી જ એરપોર્ટની અંદર એન્ટ્રી થતા હોય છે. પ્રોટોકોલના રૂલ્સ પ્રમાણે એરપોર્ટની અંદર અમારી પાસે વેપન હોય એટલે એન્ટ્રી જવાની અંદર પરમિશન નથી હોતી. પછી એરપોર્ટ ઓથોરિટી સંભાળતા હોય સરને VVIP બધું.
એટલે ત્યાં સાહેબ બધાને બાય બાય ટાટા કરીને પછી જ સાહેબ જતા હતા અને પરિવાર સાથે રહ્યો અને આનંદથી રહેજો, હું 2 દિવસ પછી પાછો આવી જઈશ, જે કાંઈ પ્રોગ્રામ હોય એ પ્રમાણે અમને સાહેબ વાતચીત કરીને જતા હતા.
ગિરિભાઈ, હર હંમેશ તમે વિજયભાઈ સાથે જોવા મળતા હોય છો, આજે વિજયભાઈ રહ્યા નથી, તમારા સ્વસ્મરણો કેવા છે?
સાહેબ, અમે એવું માનીએ છીએ કે સાહેબ અમારી સાથે જ છે અને અમે સાહેબ સાથે જ છીએ. સાહેબની એક વિશેષતા એ હતી કે ગમે તે નાના માણા મોટા માણા સાહેબને બધાયના પ્રસંગ સારા નરા પ્રસંગમાં હાજરી આપી એવું સાહેબનું એક નેચર હતું. મારા જ ઘરની વાત કરું કે મારી બેબીના લગ્નમાં સાહેબ અહીંથી રાજકોટથી 100 કિલોમીટર દૂર મારી દીકરીના લગ્નમાં પણ હાજરી આપી હતી અને બધાય ગુજરાતના નાગરિકો ના પ્રસંગમાં સાહેબનો ટાઈમ હોય એટલે સાહેબ બધાને હાજરી આપતા હતા, એ સાહેબની વિશેષતા હતી.
ગિરિભાઈ, જ્યારે આ દુર્ઘટનાની તમને ખબર પડી, આ અકસ્માતની ખબર પડી, શું લાગણી?
હવે આ દુર્ઘટનાની ખબર પડે એટલે તરત તમે ત્યાં, હું રાજકોટ હતો, અહીંનું સંભાળું છું એટલે જવાબદારીથી રૂલ્સ પ્રમાણે, તો હું તરત ગાંધીનગર અમદાવાદ સૂચના પ્રમાણે પહોંચી ગયો હતો અને જેટલી અમને સૂચના પડતી એટલું અમે કામ કરતા અને પરિવાર સાથે અમારે રહેવાનું અમારી ફરજમાં આવે અને પારિવારિક રાખ્યા છે, એથી વિશેષ બીજું કાંઈ ન હોય.
તો બિલકુલ આ હતા આપણી સાથે ગિરિભાઈ. તેમણે પણ કહ્યું તેઓ હંમેશા તેમના પડછાની જેમ સાથે રહ્યા છે, તેમના કમાન્ડો હતા. જ્યારે મુખ્યમંત્રી પદ ઉપરથી ઉતર્યા ત્યારબાદ ગિરિભાઈ જે છે તેઓ તેમની સતત સાથે રહેતા હતા. ત્યારે થોડાક સમયની અંદર જે પાર્થિવ દેહ છે વિજયભાઈ રૂપાણીનો, તેઓ અહીંયા આવશે અને ત્યારબાદ અહીંયા દર્શનાર્થ માટે જે છે તે રાખવામાં આવશે. અત્યારે તમામ તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, તમામ લોકો જે છે તે અત્યારે અહીંયા આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જે ઘટના બની છે પ્લેન ક્રેશની, જેમાં વિજયભાઈ પોતે લંડન જઈ રહ્યા હતા તેમને પુત્રીને મળવા માટે અને તેઓનું પણ આ plane crash દુર્ઘટનાની અંદર મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આજે રાજકોટ જે છે તે ચોક્કસથી હિપકે ચડશે, કારણ કે Vijay Rupani છે તેમના સ્મરણો જે છે તે રાજકોટ સાથે જોડાયા છે. રાજકોટને ઘણું બધું તેમણે આપ્યું છે, કારણ કે તેઓ મુખ્યમંત્રી હતા તે સમય દરમિયાન ઘણું બધું તેમને રાજકોટની એમ્સ હોસ્પિટલ હોય, રાજકોટમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય, ઘણી યાદો જે છે તેઓની પણ જોડાયેલી છે અને તેમને શ્રદ્ધાસુમન આપવા માટે અત્યારથી જ જનસેલાબ જે છે તે ઉમટી રહ્યો છે.
પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupaniના અંતિમ ક્રિયા સમયે જે ગાર્ડ ઓફ ઓનર જે છે તે આપવાનું હોય છે તેમનું રિહર્સલ જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તેમના નિવાસસ્થાન ખાતેના છે કે જ્યાં તમામ જે ગાર્ડ ઓફ ઓનર માટેની અત્યારે જે તૈયારીઓ જે છે તેઓ અત્યારે કરવામાં આવી રહી છે અને તેમનું રિહર્સલ જે છે તે અત્યારે કરવામાં આવ્યું છે કે વિશેષ સન્માન જે છે તે પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani જે છે તેમને આપવાનું હોય છે અને તેમના જ માટે અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસ જવાનો જે છે તેઓ અહીંયા ઉપસ્થિત થયા છે અને તેમના દ્વારા ગાર્ડ ઓફ ઓનર જે આપવાનું હોય છે તેમની તૈયારીઓ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, તમામ લોકો જે છે તે અત્યારે પૂર્વ મુખ્યમંત્રી Vijayભાઈ Rupani છે તેમના નિવાસસ્થાને આવી રહ્યા છે અને શ્રદ્ધાસુમન આપવા માટે રાજકોટમાંથી પણ મોટો જનસેલાબ જે છે તે ઉમટી પડશે. અલગ અલગ જગ્યાએથી રૂટ જે નક્કી કરવામાં આવ્યો છે તે રૂટ ઉપરથી જે તેમની જે સ્મશાન યાત્રા છે તે નીકળવાની છે. ઉલ્લેખનીય છે કે હાલની જો વાત કરવામાં આવે તો તમામ તૈયારીઓ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. થોડા જ સમયની અંદર તેમને મૃતદેહ સોંપાયા બાદ હવાઈ માર્ગે જે પાર્થિવ દેહ જે છે તેમને લઈ આવવામાં આવશે અને ત્યારબાદ જે ગ્રીનલેન્ડ ચોકડી છે ત્યાંથી તે રૂટ શરૂ કરી અને તેમના નિવાસસ્થાન સુધી દર્શનાર્થ માટે પણ લોકો જે દર્શન કરી શકે તે માટે પણ ત્યાં તેમને રૂટ માટે તમામ વ્યવસ્થાઓ જે છે તે ગોઠવી દેવામાં આવી છે. તેમના નિવાસસ્થાને અત્યારે રાજકીય આગેવાનો જે છે તેઓ આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જે ઘટના બની છે તેમાં પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani જે છે તેમનું પણ નિધન જે છે તે થયું છે અને તેમને જ લઈને હાલ તમામ તૈયારીઓ અત્યારે પૂર્ણ કરવામાં આવી છે. ટ્રાફિક સહિતની જે વ્યવસ્થાઓ જે છે તે પણ અત્યારે જે ટ્રાફિક વિભાગ છે તેમના દ્વારા કરી દેવામાં આવી છે. જે ગાર્ડ ઓફ ઓનર કહી શકાય કે જે વિશેષ સન્માન જે આપવાનું હોય છે તે પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupaniને આપવાનું છે અને તેમને લઈને તેમનું રિહર્સલ સહિતની તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે.